માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ આરતી. Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. તો હવે આરતીએ જમવાનું બનાવી દીધું છે. સ્કૂલેથી આવી ગયો છું હું. જમવામાં શું છે જુઓ. વાહ, ફુલાવર, રીંગણનું શાક, ભાત, દાળ, હળદરની રોટલી. મોજ પડી આજે. માતાજીનો થાળ પણ ચડાવી દીધો છે, જુઓ. ખેલે હે, ખેલતે હો. આધ્યા જુઓ અમારે શું કર બેટા? મોબાઈલ આપી દે લેવાનો તો જોથી લીધો હોય આપી દે. લે વીરુ, મોબાઈલ લે. દાળ ઢોકળી, આરતીની દાળ ઢોકળી અહીંયાથી સાથે બીટ અને ટમાટર. મોજ પડી જશે આજે જમવાની. જય માતાજી મિત્રો. જો આમાં આર્યન અને ભગુભાઈ જોવા મોરને ખવડાવે છે. એ તો આવશે.
બસ હવે ઊભા થઈ જાઓ તો જ આવશે ખાવા. બીવાય પપ્પા, ઊભા થઈ જાઓ.
ના બીવાય, ના બીવાય.
ચાચકા.
એ તો બગા તું રોજ નાખું તો જ આવે. હવે આગો જતો રહેજો, આવી જશે. આ બાજુ આવતો રે, આ બાજુ આવતો રે. જો આવી ગયો, જો જો આવ્યો. જો માસી ઇંચકો ખાય.
ઇનકો ખાવાની મજા આવે.
હા, જો આર્યન
એ ગુરેલી.
આયો. જય માતાજી મિત્રો, જઈએ છીએ પ્રોગ્રામમાં હવે. જય માતાજી, આવજો બધા ભાઈ. ચાલો મિત્રો, પ્રોગ્રામમાં જઈએ છીએ લોલાડા. રેડી ફોર શો. ગરબાનો કાર્યક્રમ છે મિત્રો, ધૂમ મચાવી દઈએ ગરબામાં.
એ દયાની દયા માગું મારી મોગલ માડી, લડી લડી પાય લાગુ, એ દયાની દયા માગું મારી મોગલ માડી, લડી લડી પાય લાગુ, એ દયાની દયા માગું મારી મોગલ માડી, જય હો, જય હો.
पहली रात याद रहेगी, फूलों के इस शहर की मुलाकात याद रहेगी।
वो काशी सारी उम्र यूं ही जाए बीत बीत वहाँ। वो आगे आगे चले हम, पीछे पीछे प्रीत मीतवा। वो
तेरे मेरे होठों पे मीठे मीठे गीत मीतवा।
वो
आगे आगे चले हम, पीछे पीछे गीत मीतवा।
वो
હું તને ના મળ્યો, તન મન જુદા કરી કુદરત રડ્યો. જીગાના દિલનું કેવું માનું તો દુનિયા રડે છે, અમિતના દિલનું કેવું દુનિયા રડે છે. તું મને ના મળી, હું તને ના મળ્યો, મન જુદા કરી કુદરત રડ્યો. તન મન જુદા કરી કુદરત રડ્યો. એ તું તો રૂપિયે તો લાણી ને મારે જિંદગી રોણાણી. આ ગાયલા.